અને તંદુરસ્ત સુરત બનતી રહે તે માટે અવિરતપણે કાર્યરત છે ગુજરાત સરકાર. અન્ય એક
સૌને આપણે ઇન્સ્પાયર કરતા સૌને આપણે પ્રોત્સાહિત કરતા રહીશું. કરી રહ્યા છીએ. Thank you. ત્યારે પારુલબેન સર સ્વીકારી રહ્યા છે. તાળીઓથી વધાવતા રહેશું. મંજૂરી આદેશ અને પ્રથમ હપ્તો આપતા રહેશું. તાળીઓથી આયુષ્યમાન કાર્ડ અત્યારે આપણે વધાવીશું.
આપ સૌ આ પ્રસંગે વધુમાં વધુ લાભ લેવો જોઈએ અને બીજાને
21 જૂન યોગ દિવસ, એ દિવસ સમગ્ર વિશ્વની અંદર યોગ દિવસની ઓળખ આપનાર આ દેશના યશસ્વી વડાપ્રધાને યોગ બોર્ડનું નિર્માણ કર્યું. આ યોગ બોર્ડ દ્વારા 29 તારીખે વિશ્વ હૃદય દિવસની એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરનું આયોજન અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સરસ્વતી સ્કૂલમાં સવારે 6થી 8 દરમિયાન એનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આ વિશ્વ હૃદય દિવસની શિબિરની અંદર સૌ જાહેર જનતાને ઉત્સાહપૂર્વક ભાગ લેવા હું આપ સૌને જાહેર આમંત્રણ આપું છું. અસ્તુ.
આપણા દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે. તેના અનુસંધાને સમગ્ર ગુજરાતમાં 29 તારીખે હૃદય દિવસ ઉજવવાનો હોવાથી સૌ જનતા હાજર રહે અને આ દિવસે આ સૌનું લક્ષ્ય એક જ છે કે જનતા સ્વસ્થ રહે, નિરોગી રહે અને એમનું શરીર નિરોગી રહે એ માટેના પ્રયત્નો છે. તો સૌ આનો વધારેમાં વધારે લાભ લે અને હાજર રહે તેવી હું સૌને અપીલ કરું છું.